રાજકોટ સૌરાષ્ટ્રથી સૌથી મોટી હોસ્પિટલ છે એટલે કોઈ કોઈપણ પરિસ્થિતિ માટે આ તૈયાર હોય એટલે અત્યારે જે પરિસ્થિતિ છે આપના આંકડા મુજબ જોઈએ તો લાસ્ટ યરથી ગત વર્ષથી સરખામણી કરીએ તો એવું લાગે છે કે એટલું બધું અત્યારે ઇન્ક્રીઝ નથી એટલે લાસ્ટ મંથ લાસ્ટ યરનું ડિસેમ્બર અને જનવરી અને અત્યારે ડિસેમ્બર અને જનવરીનું સરખામણી કરીએ તો એટલું બધું ઇન્ક્રીઝ નથી થયું પણ સ્પેસિફિક આપનું રોગવાઈઝ ડિઝીઝવાઈઝ જોઈએ તો તો સૌથી વધારે ઝારા ઉલટીની કેસ વધ્યું છે એટલે ગેસ્ટ જેને મેડિકલ ભાષામાં ગેસ્ટ્રો ઇન્ટેરાઈટીસ કવાય પણ સૌથી સમાચાર આ સારા સમાચાર આમાં એવી રીતે છે કે આ પણ એટલું બધું ઇન્ડોર નથી થતું દાખલ નથી થતું આ આ બધું આઉટડોર ઉપર આવે છે પાંચ ચાર દિવસ પાંચ દિવસ માટે દવા આપીએ છીએ અને પછી અને પછી આમાં મટી જાય એટલે એવી રીતે છે પછી પછી બીજા જોઈએ તો જે જે આપણું જોઈએ કે તાવ અને ઉધરસ જેનું આ મેડિકલ ભાષામાં એક્યુટ ટ્રેક ઇન્ફેક્શન કહેવાય આ છે પછી ડેન્ગુનું કેસ થોડું વધ્યું છે ચિકન ગુનિયાનું કેસ એટલું બધું વધ્યું નથી પણ ડેન્ગુનું કેસની વાત જ્યાં જ્યાં સુધી છે આ પણ આઉટ આઉટડોર બેસીસ છે એટલે દર્દી આવે પાંચ દિવસનું દવા આપે અને પછી પછી મટી જાય એટલે અત્યારે અત્યારે કોઈ ચિંતાની વાત નથી તો પણ હું બધાને અપીલ કરું છું કે કે અત્યારે જે જે થોડું મિશ્રિત વાતાવરણ છે મિશ્રિત ક્યારે ક્યારે શિયાળો ક્યારે ઉનારો એવી રીતે લાગે તો અને ક્યારે ક્યારે વાદળ જેવી વાતાવરણ હોય તો ત્યારે આપનું થોડું સાવચેતી રાખવાનું છે ખાસ કરીને જે પાંચ વર્ષથી જે ઓછા બાળક છે અને સાત વર્ષથી વધારે વહેવાલું છે અને ખાસ કરીને પ્રેગ્નન્ટ મહિલા છે આનું થોડું વધારે થોડું કેર રાખીએ અને અને થોડું ગરમ પાણીનું સેવન કરીએ સવારે સવારે જોગિંગમાં જઈએ તો ખાસ કરીને જે સાત વર્ષથી વધારે છે આનું થોડું મોટું સ્લીવવાળું કપડો અને અને સ્વેટર પહેરીને જાય તો તો અત્યારે કંઈ મુશ્કેલ નહીં થાય